એ જગતની માલપા ગવાય છે. પહેલાના વડવા ઓછો સમય છે એટલે સમય પ્રમાણે આપણે લઈશું, કારણ કે હું સમયનો બહુ માન દઉં છું. આ જગ્યાની માલપા મને ભાઈઓએ કીધું કે એસી વરા થયા, નેવું વરા થયા, પણ વરાને ગણતા વાર ન લાગે. ઘણા વર્ષો પહેલાની વાતો છે. પહેલાના વડવા પોતાની જગત મૂકી આ જગ્યાની માલિપા જ્યારે આવ્યા છે ને ભાઈ, ત્યારે પોતાના કળ ભાગલાની દેવી પોતાના વડવાને વાતો કરીએ છે, બાપ પરદેની જગ્યાની માલિપા આવી છે, બે ડગલા આગળ રહે છે. તેથી પોતાના કળ ભાગલાની દેવી પોતાનો વડો એક જ વાત કરે કે હાંભળો મારી વસ્તી, ગમે એ પરદેની જગ્યાની માલિપા જાઓ, પણ કોઈ મારી દેવી, મારી નાહતની દેવી, મારી નાહતના વડવા, મારી કાળી વેલ, મારી ગત ગંગા છે ને, એ આવડી નો આવડી છે. કોઈ ગરીબ નાયત હોય ને, કોઈ કંગાલ નાયત હોય ને, તો એનાથી બે ડગલા પાસા રહીને વાત કરજો, જાઓ તમારા કહળમાં ખામી હું કળ ભાગલાની દેવી નહીં આવવા દઉં. આ દેવી છે ને, આ ગરીબાઈની દેવી છે ભાઈ. દેવીને ગરીબાઈ બહુ વાલી લાગે, દેવીને ઓશાળા આહુડા બહુ વાલા લાગે. ધીરે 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 હાલતા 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 અમદાવાદનો જ્યાં ઝાપો આવે અને જે કોઈ ગરીબીની ટોપલી લઈ, ગરીબીનો બોસકો લઈ અને અમદાવાદ જગ્યાની માલિપા ઉતાર્યા છે, પોતાના નાના નાના બસડા લઈ અને આ જગ્યાની માલિપા જયારે રહેઠાણ કર્યું હશે ને ભાઈ, ધીરે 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 પેલાના વડવા આ જગ્યાની માલપા પોતાના પેટનું ગુજારણ કરવા, નાના નાના બસડાનું ગુજારણ કરવા, અને એ સમયની માલપા એ પોતાના નાના નાના ઝૂંપડા બાંધ્યા બા, કોઈ સણિયાના, કોઈ કાગળિયાના. આ જગ્યાની માલપા કહે, મારા બાપની દેવી, આ જગ્યાની માલપા આવ્યા છે બાપ, જોજો હો. આ એ મારી અમદાવાદની જગ્યાની માલપા, બાબુપુરાની જગ્યાની માલપા અમારો કોણ ધણી બને? તેથી પોતા આપણા કળના ભાગલાની દેવી વાત કરે કે બેટા, બાબુપુરાની જગ્યાની માલપા જાઓ, અમદાવાદની જગ્યાની માલપા જાઓ, અહીંયાની નાયતની દેવી હોય ને, કોઈ બાળકની દેવી હોય ને, એના આપો આપ તમારા કાંડા સુપ્રત હું કળ ભાગલાની દેવી તમારા કુળની દેવી કરું બાપ. અને અને કદાચ એની જગ્યાની દેવીનો વિશ્વાસ રાખજો, એની નાયતનો વિશ્વાસ રાખજો. અને કદાચ જો ભૂખ્યા જગાડું પણ ભૂખ્યા હુવારું નહીં. અને આ જગ્યાની માલિપા જો કદાચ તમારું રહેઠાણ છે ને, અને આ ઝૂંપડા બાંધ્યા છે ને, એને બંગલા ન બનાવી દઉં ને તો જોગણીના નામનો સાડીઓ બાંધ્યો. આ મારો વાલો, એ મારો વાલો, એ વિહામોરી આ આ કોણ ધણી બને મારી આ પરદેની જગ્યાની માલપા મારો કોણ ધણી બનશે? તેથી ખાડ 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 દાંત કાઢી વાતો કરે, બેટા મારી દેહની જગ્યાની માલપા, મારી પેઢીની માલપી આવો અને મારા અને ઈ જગ્યાની દેવી પાસે બેહો ને ઈ ઈના. પણ કદાચ એક જ વાત રાખજો કે કોઈ મારી ગરીબ ના હોય ને એની સામે કોઈ કાળી આંખ ન કરશો. જાઓ, તમારું કાળી રાતનું ધાબુ થઈ ગયું હોય અને બે રૂપિયાનો વ્યાપાર ન કરાવું ને તો આ જગ્યાની માલપા જોગણી બેઠી ન બેઠી કહેવાય.
નબળો ભાગલો એ જાણી સોઘડિયું શેટામું પડવા દેશ નહીં એમાં. ઝૂંપડા હતા એમાં બંગલા બનાવી દીધા. વાય વાય મારી જોગણી, તારી માયા, તારી માયા, તારી જોગ માયા. સમયને જાતા વાર લાગે નહીં મિત્રો, સમય છે ટૂંકો, એટલે મોટી મોટી વાતો કરવાની છે ધર્મની. જે ધર્મે પરચો પૂર્યો, આ જગ્યાની માલપા નાનું એવું એક સ્થાન બનાવેલું મારી જોગણી. આવડી નો આવડી નાતે પૂછ્યું બાપ, અને કોઈ મારી નાતની ધ્યાન જઈ અને માથે મેઘલી વરસાદ પડે છે, અને વરસાદની ધીરે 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 કોઈ મારી નાતની ધ્યાન જઈ કે સાંભળો છો મારી નાત, આપણે તો આપણા ઘરની માલપા રહેવી છે, પણ આપણા માથે પાણીના દહડા નથી થતા, પણ આ જોગડી માથે દહડા થાય છે, આપને નથી વાતા. તેથી મારી સપાતર નાતે એમ કીધું કે પૂછો ને મારી જોગણીને, આ જગ્યાની માલપા દેવીને પૂછો. દાણાની સપટી નાખે મારી નાત પાસ ભેગી થાય. જે કોઈ મારી બાબુપુરાની નાતને બોલાવી અને દાણાની સપટી નાખે, દેવીને પૂછે કે માડી, આ તારો નાનો તારો મઢડો છે ને, અને આને કદાચ કોઈ મોટો હજી બનાવી એને તારો તારું બેહાણું કરવી, તો મારી તું શું વાત કરે? તેથી મારી માં જોગણી, મારી ભદ્રકાળી એક જ વાર્તા માંડે. બા મારી માં શીતળા કે બેટા તમને ઓછું લાગ્યું ને, તમને ઓછું લાગ્યું? શું ઓછું લાગ્યું? કે મારી અમે અમારા બસડા લઈને બેઠા છીએ, પણ અમારા અમારા જે ઘરના માથે છે ને પાણીના રેલા નથી થતા, પણ તારા માથે જે પાણીના રેલા થાય છે ને તારા અમને નાચ ન વહવું લાગે છે, તો તું શું વાત કરે છે બાપ? દાણાની સપટી નાખે આવીનું ભીરે રે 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 દાણાની સપટી નાખી, આમ સાપ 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 એવી વાતો કરી દે મારો બાપ કે બેટા લાવો ને, તમારો ભાવ જાગ્યો ને તમારો છોકરીનો ભાવ છે, આ જગ્યાની માલપા મારા નામનો મઢડો બનાવો. તેથી બે બે પાંચ પાંચ રૂપિયા ભેગા કરી, પણ મારી નાહત છે ને બા, મારી નાત વિચાર કરી જાય રે રે રે, આ દેવીનું કામ કરવું હશે તો બે પૈસાની જરૂર પડશે. મારી નાત હા ભળો હા ભળો રે. વાત કરતા વાર લાગે, એ આ તો દેવી છે, આને કોઈ ઓળખી નથી ને કોઈ ઓળખવાનું નથી ભાઈ, આ તો તેજમણી છે. બે પાંચ રૂપિયા ભેગા કરતા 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 પણ ધર્મનું કાર્ય મોટું. ઓહો, મારી નાત વિચાર કરી કે માડી અમે તો ગરીબ માણસ છીએ, લાખ માણસ છીએ, ચાથી ભેગું કરશે. તેથી મારી જોગણીએ વાર્તા માંડી કે બેટા સાંભળો, કદાચ તમારું ઝૂંપડું બનાવો છો, તમારું ઘર બનાવો છો, તો તમે દાડીએ જાઓ છો ને? કે હા બાપ. તો મારું આ ઘર બનાવો છો ને, અને હું જોગણી જો દાડી કરવા જાઉં અને રળીને જો આ જગ્યાની માલિકા બે પૈસા ન લાવું ને તો મને બાબુપુરાની જોગણીના નામનો સાડિયો બાપ. મારો વાલો એ એ મારો વાલો વિહામો, મારી ચાર જુગની જોગણી, એ મારી ભદ્રકાળી માં. આ જગ્યાની માલપા મારી નાથ સાંભળો, આ જગ્યાની માલપા મને અયોધ્યા જેવું ધામ ન બનાવી દઉં ને તો મને બાબુપુરાની જોગણીને ઓળખશો નહીં બાપ. તેથી દેવીએ કેવા કામ કર્યા? દેવીએ જગતે જગતે મારી નાહતનું નહીં પણ અઢારે વરણનું એક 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 પૈસો ભેગો કરી અને એ માનતા લાવી આ જગ્યાની માલપા રૂપિયો ભેગો કર્યો. મિત્રો વિચાર તો કરો, જ્યારે દેવીને રળવા જવું પડ્યું હશે તો દેવીને દખ નહીં પડ્યું હોય બાપ.
ધર્મનું કામ હાલતું કરે, ધર્મનું કામ હાલતું કરતા કરતા કોઈ ઈટ, નાના નાના બસડા, કોઈ રેતી, કોઈ સિમેન્ટ, આ જગ્યાની માલપા એક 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 ઈટનો એક થર બાંધ્યો અને માતાજીનો જયારે મઢડો તૈયાર થયો. ઓહો, પણ દુઃખ છે ને ભાઈ, દેવી છે ને, આ દુઃખ વગરની દેવી નથી મળતી. એ ધર્મને એમ કહેવાય છે. મારી નાતનો મારી નાતનો ભાવ હતો કે આ જોગણીનું મારી ભદ્રકાળી આ ધર્મનો જે મઢડો બન્યો છે ને, તો કેળાશથી આને આપણે આનંદથી આનો મઢડો આપણે આપણે ટીલાવશું, નવ નિર્માણ કરશું. પણ મિત્રો વાર કરતા વાત લાગે, બે દિવસ રહી ગયેલા અને જે ધર્મનું કાર્ય બધું ઓરગત કરી લીધેલી અને જે નાના નાના પંખીડા માથે જે દુઃખ પડ્યું છે, સિત્તેર થી સિત્તેર વર્ષની ઉંમર હશે ડોહા બાપાની. કારણ કે નામ નહીં લો બાપ, કારણ કે જેનું નામ છે ને એનું નાશ છે. પણ જેને કહે છે ને કે જેને બાણ માર્યા હોય ને એને અંધારામાં લાગી જાય. એ સિત્તેર વર્ષની ઉંમર ડોહાની અને મિત્રો પ્રાણ પંખીડું વહી ગયેલું. ઓહો, અને જા દવાખાનાની માલિકા જા લઈ જાય. ઓહ, કળા હિમ બની જાય. આ મારી નાત જોજા માડી માડી તેથી મારી બાબુપુરાની નાત વાતું વિચાર કર કે મારું તારું કાર્ય આ જગ્યાની માલપા ઊભું કર્યું. જોજો હો, આ જગ્યાની માલપા તારું કામ ઊભું કર્યું, તારું તારો સગન ઊભો કર્યો. તો આ શું છે બાપ? ખોળિયામાંથી પ્રાણ પંખીડું વયું છું મારી નાત. એ જીવન અને જમને વાત જાગી ચલો. અને મિત્રો એમ કહેવાય છે કે વાતું થતી નથી, આ તો જે વાતું છે ને એ ગવાય છે, થઈ થવાની વાતો કરે. નવાણું ટકા જીવ વહી ગયેલો બા અને જીવન અને જમને વાત જાગી ગયો ને તેથી મારી બાબુપુરાની નાત કળા હિમ બની છે. મળી જોજે તારા નામનો, તારા નામની ગિલાયું થાશે, એ તારા નામના વાયકા જાશે. જોજે મારી નાત મળી, કદાચ મારી બાબુપુરાની નાતની જાશે ને તો વાંધો નહીં મારી, પણ તારી જોગણી આ જગ્યાની માલપા તારી જાશે હો. તેથી આ જગ્યાની માલપા બે હાથ કર જોડ કરી અને નાના નાના બસડા અરજ કરીએ છે. જોજે મારી, કદાચ જો આ માણા મરકી થાશે ને તો આ જગ્યાની માલપા ડંકો વાગી જશે.
તેની જોગણીએ વાત કરી કે બેટા, દવાખાનાની માલપા છે ને, જાઓ લઈ આવો આ જગ્યાની માલપા. અને કદાચ જીવન જમને વાત જાગ્યો છે ને, પણ યમરાજ હામે જો દેવીના હામે બાજીને અને એ ડોહાને જો ઊભો કરતી પાછી પડી જાવ ને, તો મને બાબુપુરાની દેવીના નામનો સાડિયો બાંધજે બા. એ જગતની માલપા, જગતની માલપા એમ કહેવા છે કોઈ લાગ્યા હારે લાગ માંડી જાય દેવી, પણ દેવી જયારે યમરાજ હારે વાત માંડ્યો હોય છે ને, તારા જોયા જેવી થઈ હશે. તેથી એ સમયની માલપા મારી જોગણી, મારી ભદ્રકાળી એમ કીધું છે કે બાપ આવ્યો છે પાછો વયો જા, મારી જોગણીનો આ તો ધર્મનો કાયદો છે, મારી નહીં મારી નાતની જાશે. કારણ કે હું બાર મખી દેવી અને મારી તેર મખી મારી નાત છે, અને કદાચ મારી નાત નો કદાચ જો ભાવ ભાંગવા દઉં ને તો મને બાબુપુરી જોગણી નામનો સાડિયો ભાંજે ભાઈ. આ જગ્યાની માલપા મળદા બેઠા કર્યા મારી નાત. વાય વાય મારી માં ભદ્રકાળી, આય મારી માં શીતળા, આય મારા રાજા વીર રે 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 મારા રામજીની દેવી, મારી ધરતીની દેવી જગતે કરી હું. આ દેવસ્થાન મારી જોગણી ભદ્રકાળી માં શીતળા, રાજા વીર દાદા અને રામજીની દેવી મારી હડકનો તોલો. મિત્રો, રામજીની દેવી એવી છે, ગમે એ ઘરની દેવીએ વાત માંડી હોય, બારકલી દેવીએ વાત માંડી હોય અને કલમ કલમ કાયદા વાળી સહી કરી જઈ હોય અને આખો આખો પાઠ ચિતરી ગયો હોય ને, પણ જ્યાં સુધી રામજીની દેવી હડકમોની સહી ન થાય ને ત્યાં સુધી ખોટું પડે. આ રામજીની દેવીનો મહિમા છે ભાઈ. આ તેથી મારી બાબુપુરાની નાત માથા મિત્રો, તેથી બાબુપુરાની જગ્યાની માલપા બધા પૈસા વાળા નહીં હોય. ગમે એ જગ્યાની માલપા જાઓ, પાછે પાસે આંગળી હલકી ન હોય. કોઈ બે પૈસા વાળા હોય, કોઈ દસ રૂપિયા વાળા હોય, પણ તેથી એક દેવીને એમ થઈ ગયું હશે કે બાબુપુરાની જગ્યાની માલપા દશા ચેમ વાળો, ભાંગતી દશા છે ને.
તેથી મારી માં દશાને એમ થઈ ગયું કે બાપ, કે બાબુપુરાની જગ્યાની માલપા હું દશા, આ જગ્યાની માલપા ભાંગતી દશા વાળતી પાછી પડું ને તો મને દશાના નામનો સાડિયો બાંધે. આ મારી માં દશાનો બેહાણો બાપ. આવી ધર્મની વાતો.